પાલનપુર તાલુકાના ગઢ ખાતે અંદાજે 400 જેટલા જૈન પરિવારના મકાનો આવેલા છે, જેમાં મોટાભાગના પરિવારો ધંધાર્થે મુંબઈ, સુરત, અમદાવાદ તેમજ બેંકોક રહેતા હોવાથી ભગવાનની પૂજા થતી ન હોવાથી અગાઉ ભોજનશાળા પણ ન ચાલતી હોવાથી પૂનમ ઉજવવાનું શરૂ કર્યું હતું. જ્યાં જૈન સમાજના ભાઈઓ પૂનમ ભરવા માટે ગઢ ખાતે આવતા હતા. જ્યાં પૂનમના દિને જૈન મહાજન સંઘ દ્વારા ગઢિયા પાર્શ્વનાથ ભગવાનની 250મી પૂનમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અંદાજે 104 જૈન સમાજના દેશ વિદેશમાં વસતા પરિવારો હાજર રહ્યા હતા અને ભગવાનને 250 ગ્રામ ચાંદીનો સિક્કો અર્પણ કરવામાં આવ્યો હતો.
અરે, ગઢિયા પાર્શ્વનાથ ભગવાનની પૂનમની શરૂઆત કરવા પાછળનો અમારો એક હેતુ હતો કે આ ગઢગામની અંદર લગભગ જૈનોનો 300થી 400 ઘર હોવા છતાં અહીંયા કોઈ ખાસ ભગવાનની પૂજા કરવા માટે પધારતું નહોતું. એના પહેલાં અમે પૂનમની શરૂઆત કરતાં પહેલાં એક ભોજનશાળાની શરૂઆત કરેલી. ત્યાર પછી અમને વિચાર આવ્યો, એક મારા મિત્ર છે શ્રી ચંપકલાલ મણિલાલ છે, આજે હયાત નથી, પણ અમે બંનેએ વિચાર કર્યો કે આ ભોજનશાળા ચાલુ રાખવી છે તો આપણે પૂનમની ઉજવણી કરવી પડશે. અને અમે એનો નિર્ણય કર્યો કે ચલો ભાઈ, આપણે પૂનમની ઉજવણી ગઢની અંદર લોકો બીજા ગામોમાં, બીજા તીર્થોમાં લોકો પૂનમ ઉજવવા જાય છે, તો પછી આપણા ગામમાં કેમ લોકો પૂનમની ઉજવણી કરવા માટે નહીં આવે? તો અમે નક્કી કર્યું અને ગામજનોને બધાને મળ્યા ત્યારે પૂરો સહકાર અમને પૂનમ ઉજવવા માટેનો મળ્યો. પહેલી પ્રથમ પૂનમનો લાભ શ્રી લેરચંદ મંગુબેન લેરચંદ કેશવલાલ શાહ પરિવારે લીધો. હસ્તે પ્રકાશભાઈ હતા. પ્રકાશભાઈએ અમને બહુ જ સારો રિસ્પોન્સ આપ્યો. લગભગ 100-150 માણસો પહેલી જ પૂનમના દિવસે અમે ગઢમાં આવ્યા આ ઉજવવા માટે અને ભગવાનની ભક્તિ કરી એ દિવસે. અને પછી સળંગ પૂનમો ચાલતી જ ગઈ, ચાલતી જ ગઈ. વચ્ચે થોડો બ્રેક આવ્યો હતો, પણ પૂનમ ભરાતી હતી અને આજે ઠેઠ અમે 250મી પૂનમ સુધી પહોંચી ગયા છીએ. જ્યારે 200 પૂનમની ઉજવણી કરવાની વાત આવી હતી ત્યારે અમે અમારા ટ્રસ્ટીઓને વાત કરી. ત્યારે કોરોનાનો સમય હતો, ત્યારે એમને એમ કહ્યું કે ભાઈ, કોરોનાનો સમય છે તો આપણે આ ઉજવણી કરશું ને કાલ ઉઠી કોઈને પ્રોબ્લેમ થાય તો આ જવાબદારી આપણી બને. ત્યારે મેં એમને ના પાડી દીધી, ચલો જવા દો, પછી આગળ જોઈશું. હવે 250મી પૂનમનો સમય આવ્યો ત્યારે અમે રજૂઆત કરી. ત્યારે અમારા સંઘના ટ્રસ્ટીઓ સંપૂર્ણ રીતે એનો સ્વીકાર કરી લીધો. સ્વીકાર તો કર્યો કર્યો, પણ સાથે એમનો એવો જવાબ મળ્યો કે 250મી પૂનમની ઉજવણી આપણો શ્રી ગઢ જૈન સંઘ કરશે. ત્યારે અમને બહુ અતિ આનંદ થયો, કારણ કે 249 પૂનમ ગઢ જૈન સંઘના ભાઈઓએ ઉજવી હતી અને 250મીની પૂનમની ઉજવણી જ્યારે ગઢ જૈન સંઘ કરતો હોય, આખું ગામ જ્યારે જોડાતું હોય ત્યારે અનહદ આનંદ આવે. અને સુરત, મુંબઈ, બેંકોક બધી ત્યાંથી ત્યાંથી લોકો આજે આ પૂનમની ઉજવણી કરવા માટે આવ્યા છે. અને આજે મને બહુ આનંદ લાગણી અનુભવે છે, કારણ કે જે દિવસે પહેલી પૂનમની ઉજવણી કરી હતી ને જે આનંદ હતો એ આજે 250 પૂનમની ઉજવણીમાં અમને આનંદ મળી રહ્યો છે. અને અમારા ભાઈઓ, અમારી ગામની કુંવાસીઓ, આ બધા જ લોકો આની અંદર જોડાયા છે અને હજુ ને હજુ આ નેક્સ્ટ પૂનમનો લોકો લાભ લે અને આ પૂનમની ઉજવણી કાયમી માટે ચાલુ રહે એવી હું ગઢિયા પાર્શ્વનાથ ભગવાનને પ્રાર્થના કરું છું.
ગઢના વતની અને હાલ ધંધાર્થે બેંકોક સ્થાયી એવા અમીશકુમાર મફતલાલ શાહે જણાવ્યું હતું કે ગઢિયા પાર્શ્વનાથ ભગવાનની અસીમ કૃપા છે, શાસનદેવના આશીર્વાદ છે અને મા બાપના સંસ્કાર સુજાડે છે. આજ ગામમાં જન્મ થયો છે અને દાદાની કૃપાથી જીવનમાં ઘણું બધું મળ્યું છે. દાદાના આશીર્વાદ લેવા આવ્યો છું. આ 250મી પૂનમ નહીં, નિરંતર આ પૂનમ ચાલુ રહે તેવી આશા રાખું છું.
ગઢિયા પાર્શ્વનાથ માટે શું કહેવાનું, એમની અસીમ કૃપા છે, શાસનદેવના આશીર્વાદ છે અને મા બાપના સંસ્કાર છે જે આ બધું આપણને સુજાડે છે. અને આ જ ગામમાં જન્મ થયો છે અને આ દાદાની કૃપાથી જીવનમાં ઘણું બધું મળ્યું છે. તો આજે કરીએ છીએ તો કાંઈ જ નથી, અને બસ એવા આશીર્વાદ મળે દાદાના કે આગળ આગળ બહુ જ ભક્તિ કરીએ, શાસનના સારા કામ કરીએ, અને બસ એ જ ઈચ્છા છે.
અચ્છા, દાદાની પૂજામાં ભાગ લીધો છે, પૂજા કર્યા પછી કેવી અનુભૂતિ થાય છે?
અનુભૂતિ એક્સપ્લેન નહીં થાય, કારણ કે અનુભૂતિ છે એટલે જ આપણે અહીંયા બધા અહીંયા છીએ અને બધાનો સરસ સાથ છે અને આ પૂનમ ઉજવાઈ રહી છે, 250મી પૂનમ. અને ભગવાનને એક જ પ્રાર્થના કરું છું કે આ 250, 500, 1000 ચાલ્યા જ કરે સળંગ, બધાનો જ સહકાર મળે અને બધાની જે આમ જે બધાની જે લોકોએ ચાલુ કર્યું છે જયંતિભાઈએ અને આ બધા સાચવી રહ્યા છે. બસ અમારે તો કાંઈ જ નથી કે આ નાનો લાભ મળે છે, જે લઈએ છે, જે મળી રહ્યો છે દાદાની કૃપાથી. પણ ઈચ્છા એ જ છે કે જ્યાં સુધી દાદાના આશીર્વાદ રહે અને શક્તિ રહે, આ પૂનમ ચાલવી જોઈએ.
ઓકે, આપનું નામ?
અમીશ મફતલાલ શાહ.
જૈન મહાજન સંઘના ટ્રસ્ટી સંદીપભાઈ શાહના જણાવ્યા અનુસાર ગઢિયા પાર્શ્વનાથ ભગવાનની 250ની પૂનમની ઉજવણી અમારા માટે એક અહોભાગ્ય છે, જે છેલ્લા 21 વર્ષથી દાદાની પૂનમ ચાલી રહી છે. જૈન સંઘ દ્વારા આ 250 નહીં પૂનમની ઉજવણી ઉમળકાભેર આયોજન કરવામાં આવ્યું છે. 250 ગ્રામનો ચાંદીનો સિક્કો ભગવાનને અર્પણ કરવામાં આવ્યો છે.
ગઢિયા પાર્શ્વનાથ દાદાની 250મી પૂનમની ઉજવણી કરી અમારા માટે ખરેખર અહોભાગ્ય છે.
છેલ્લા 21 વર્ષથી ગઢિયા પાર્શ્વનાથ દાદાની પૂનમ ચાલી રહી છે અને 250 પૂનમની જ્યારે ઉજવણી અમે સંઘ સામે રજૂઆત કરી તો સંઘે જ એક ઉમળકાભેર એમ જણાવ્યું કે નહીં, આ ઉજવણી તો સંઘ જ કરશે અને સંઘ સ્થાયી થાય તો ખરેખર બહુ આનંદની વાત છે. અને સંઘે ખરેખર બહુ સુંદર આયોજન કર્યું છે. આજે સંપૂર્ણ દિવસનું આયોજન કર્યું અને ગઢ ગામના લગભગ બધા જ પરિવારો આમાં જોડાયા છે, કારણ કે અમે નક્કી કર્યું છે 250મી પૂનમ છે તો 250 ગ્રામનો પરમાત્માને ચાંદીનો સિક્કો અમે અર્પણ કરીએ અને એ સાથે એક રજૂઆત કરી નાનકડી તો લગભગ 104 પરિવાર આમાં જોડાઈ ગયા આ લાભ લેવા માટે. એટલે મહત્ત્વનું એ નથી કે તમે શું અર્પણ કર્યું, પણ આખું ગામ જ્યારે જોડાઈ જાય છે એ અતિ મહત્ત્વનું છે. અને ખરેખર બહુ આનંદની વાત છે કે આખો આજે પણ લગભગ 101 પરિવાર મુંબઈ, સુરત અને ભાઈ તો બેંકોકથી પધારે છે. બહુ આનંદની વાત છે આમાં.
આપનું પૂરું નામ?
સંદીપ ભોગીલાલ શાહ.